નમસ્તે હું લીના ત્રિવેદી પ્રાકૃતિક ચિકિત્સક અને યોગ કોચ છું અહીં અમે બે દિવસીય કેમ્પનું આયોજન કરે છે ઓપરેટા અને બુરફ્ટા ગામે તો ખાસ કરીને આ કેમ્પનો મારો હેતુ એ જ છે કે દરેક લોકો સાચી જીવનશૈલી અપનાવે અને દવાઓથી મુક્ત રહે અને ખાસ કરીને કેમ્પમાં અમે જોયું કે બહેનોને લગતી સમસ્યાઓ છે કે માસિકની સમસ્યા પછી ગર્ભવતી મહિલાઓ છે કમરના દુખાવા સાંધાના દુખાવા ગુટ્ટનું દુખાવા આ બધું મહિલાઓ કોમન જોવા મળે છે

મારું નામ ચિંતન ત્રિવેદી છે હું એક પ્રાકૃતિક ચિકિત્સક યોગ કોચ છું સમસ્ત સમગ્ર સમગ્ર ભારત રોગમુક્ત અભિયાન ના અંતર્ગત અમે ભારતની અંદર વિવિધ રાજ્યોમાં અલગ અલગ શહેરોમાં લોકો રોગ મુક્ત બને તનાવ મુક્ત બને અને આનંદમય જીવન જીવે એ હેતુથી ઉપલેટા ગામની બાજુમાં આવેલું મુરખડા ગામના વતની

જેમાં કુદરતી ઉપચાર યોગ પ્રાણાયામ આહાર ચિકિત્સા આયુર્વેદ સુજોગ થેરાપી મસાજ થેરાપી કાયરોપ્રેક્ટિક આવી અલગ અલગ પ્રકારની થેરાપીઓ દ્વારા અમે નિદાન કરી રહ્યા છીએ તો આપ સૌ લોકોનો ગામ લોકોનો ધન્યવાદ ખૂબ સરસ રીતે લોકોનો પ્રતિસાદ મળ્યો છે હંમેશા આપ સૌ તંદુરસ્ત રહો એ શુભેચ્છા સાથે નમસ્તે જય હિન્દ